એમાં શું મળ્યું? કશું નહીં.
કેમ કે કરશનભાઈ કરોડપતિ છે. કરશનભાઈ જેવા અનેક આગેવાનો એવા છે કે જે દર દસ પંદર વીસ દાડા થાય એટલે સમાજને લેવા કડવાના ભાગોમાં વહેંચતા હોય છે. કેમ કે જો patidar સમાજ એક થઈ જાય તો આવા આગેવાનોનો મોભો જળવાય નહીં ને.
યુવાનો શહીદ થયા અને જેમણે આંદોલન કર્યું હતું એમણે એમનો રાજકીય રોટલો શેકી ખાધો.
સમાજને લેવા કડવામાં વેચવાનું કામ કરે છે.
Patidar andolan ફરી એકવાર ચર્ચામાં આવ્યું છે. કરશનભાઈ પટેલ, નિરમા યુનિવર્સિટીના માલિક, કે જેઓના એક નિવેદનથી ગુજરાતની અંદર patidar સમાજના એ યુવાનો કે જેમણે patidar andolan વખતે મુખ્ય ભૂમિકા ભજવી હતી, તે યુવાનોમાં અત્યારે આક્રોશ જોવા મળી રહ્યો છે. ઘણી બધી પ્રતિક્રિયાઓ સામે આવી છે. સવારે જ એક વીડિયો કર્યો ને એની અંદર એક patidar યુવાન કે જેમણે કરશનભાઈ પટેલના એ નિવેદન પર આક્ષેપ કરતા કહ્યું કે જે તમે આજે નિવેદન આપો છો એ દસ વર્ષ પછી કેમ નિવેદન આપવા પહોંચ્યા છો? patidar આંદોલનને તો આજે દસ વર્ષ થયા છે. બે હજાર પંદરની ઓગસ્ટ મહિનામાં આંદોલન થયું હતું, ત્યાં સુધી તો કોઈ બોલ્યું નહીં અને હવે તમે બોલવા આવો છો. એ બધા નિવેદનો બાદ મુખ્ય એક નિવેદન અને મુખ્ય ચહેરો patidar anamat andolan સમયનો એ મુખ્ય ચહેરો એટલે કે વિરમગામના ધારાસભ્ય, ભારતીય જનતા પાર્ટીના નેતા hardik patel. Hardik પટેલે પણ આક્ષેપ કર્યા છે, આરોપો લગાવ્યા છે કે નિરમા યુનિવર્સિટીના એ માલિક કરશનભાઈ પટેલ પૈસાવાળા છે અને લેવા અને કડવા વચ્ચે જે ભાગો પડાવવા માટે દર દસ દસ દિવસે આવી જતા હોય છે. ત્યારે hardik પટેલના નિવેદનથી પણ અત્યારે ચર્ચાઓ જાગી છે અને patidar સમાજના યુવાનો એવું કહી રહ્યા છે કે અમરેલીની અંદર જ્યારે patidar સમાજની દીકરી ઉપર ખોટું થયું ને ચાર દિવસ જેલમાં રાખવામાં આવી ત્યારે કરશનભાઈ ક્યાં હતા? ત્યારે કરશનભાઈની પણ એક પ્રતિક્રિયા નથી આવી, ન તો કરશનભાઈએ એક બે લાઈન એમના માટે લખી છે. દસ વર્ષ થયા પછી patidar સમાજના એ આંદોલનનો મુદ્દો અત્યારે ગરમાયો છે, તેને લઈને ખૂબ પ્રતિક્રિયા આવી રહી છે. શું કહ્યું hardik પટેલે, પહેલા સાંભળો.
Patidar anamat આંદોલનથી શું ફાયદો થયો એ કદાચ કરશનભાઈને ન ખબર હોય, કેમ કે કરશનભાઈ કરોડપતિ છે અને patidar anamat andolan એ સમાજના નબળા વર્ગો માટે હતું. Patidar અનામત આંદોલનના કારણે દસ ટકા એબીસીનો લાભ થયો, એક હજાર કરોડ સ્વાવલંબન યોજના મળી અને બિન અનામત આયોગ અને નિગમ મળ્યું. અને આ યોજનાઓના કારણે છેલ્લા ત્રણ ચાર વર્ષમાં ગુજરાતના હજારો યુવાનોએ સરકારી નોકરીમાં અને શિક્ષણમાં લાભ લીધો છે. અને આ આંદોલન ખાલી patidar સમાજ માટે નહોતું. આ આંદોલન ભલે patidar સમાજોએ કર્યું, પરંતુ લાભ બ્રાહ્મણ સમાજને, રાજપૂત સમાજને, લોહાણા સમાજને, સોની સમાજ, આવા પચાસ સમાજ છે જેને અનામતનો લાભ નતો મળતો, પણ આ આંદોલન થયું ને એના કારણે વિવિધ યોજનાઓ બની એટલે દરેક સમાજને એનો લાભ મળતો થયો. કરશનભાઈ જેવા અનેક આગેવાનો એવા છે કે જે દર દસ પંદર વીસ દાડા થાય એટલે સમાજને લેવા કડવાના ભાગોમાં વહેંચતા હોય છે. કેમ કે જો પાટીદાર સમાજ એક થઈ જાય તો આવા આગેવાનોનો મોભો જળવાય નહીં ને. એટલા માટે થઈને વારંવાર નિવેદનબાજી કરીને સમાજના ભાગલા પાડવાનું કામ કરે છે, સમાજને લેવા કડવામાં વેચવાનું કામ કરે છે. અને હું અનેક યુવાનોને કહું છું કે જે યુવાનોએ આ યોજનાઓના કારણે સરકારી નોકરી મેળવી હોય, સરકારી શિક્ષણમાં એમને રાહત થઈ હોય, તો આવા યુવાનોએ આવા આગેવાનોની વિરુદ્ધમાં બોલવું જોઈએ. કેમ કે આગેવાનો સમાજના હિતેચ્છુ નહીં હોતા, માત્ર સમાજના ભાગ કેમ પડે એની ચિંતા કરતા હોય છે.
તો hardik patel જણાવ્યું કે જે કડવા અને લેવા કે જે બંનેની અંદર ભાગો પડાવવા માટે થઈ અને આ લોકો આવી જતા હોય છે, દસ પંદર દિવસે આવી જતા હોય છે અને આવી પ્રતિક્રિયાઓ આપતા હોય છે, ત્યારે hardik patel કે જેમના નિવેદન અને hardik patel આમ તો મુખ્ય ચહેરો અને મુખ્ય ભૂમિકા ભજવી છે કે જ્યારે આજથી દસ વર્ષ પહેલા એ ઓગસ્ટ મહિનામાં જ્યારે પાટીદાર સમાજનું એ anamat andolan થયું, ગુજરાત રાજ્યની અંદર સૌથી મોટું અત્યાર સુધીનું જો આંદોલન હોય તો એ છે પાટીદાર સમાજનું anamat andolan. અને hardik પટેલનું કહેવું એવું છે કે આ anamat andolan ભલે કર્યું પાટીદાર સમાજે, પટેલ સમાજના યુવાનો એમાં હતા, પરંતુ આ એક પટેલ સમાજના એક આંદોલન થકી ઘણા બીજા સમાજો છે કે જેમણે એમનો લાભ પણ મળ્યો છે અને અત્યારે મળી પણ રહ્યો છે, એ શિક્ષણ ક્ષેત્રે હોય કે બીજા અન્ય ક્ષેત્રે. ત્યારે કરશનભાઈ પટેલની એક પ્રતિક્રિયાના કારણે અને એક નિવેદનના કારણે એ પાટીદાર સમાજના યુવાનો અને એ આંદોલનકારીઓ કે જેમમાં અત્યારે રોષ ભભૂકી ઉઠ્યો છે, કારણ કે કરશનભાઈ પટેલે એવું કહ્યું કે દસ વર્ષ થયા પાટીદાર આંદોલનને, શું મળ્યું? એ આંદોલનથી માત્ર ને માત્ર રાજકીય રોટલા શેકાયા. પાટીદાર સમાજના એ દીકરા અને દીકરીઓ જે મોતને ભેટી છે એ આપણે દીકરા અને દીકરીઓને ગુમાવે છે. આ એક નિવેદનથી રાજકીય વર્તુળોમાં ખૂબ ચર્ચા જાગી છે, પરંતુ એ કરશનભાઈ પટેલના નિવેદન સામે પાટીદાર સમાજના યુવાનોએ પણ વળતો જવાબ આપ્યો છે અને કહ્યું છે કે જે દીકરા દીકરીઓ મૃત્યુ પામ્યા છે આંદોલનની અંદર, તમે તો પોતે નિરમાના માલિક છો, તો પછી સીધી રીતે એ દીકરા દીકરીઓ જે મોતને ભેટ્યા છે એમના પરિવારજનોમાંથી એમને ભાઈ અથવા તો બહેન, એમના દીકરા દીકરીઓને કેમ તમે તમારી કોલેજો છે એમાં સીધી જ ભરતી નથી કરાવતા? જો તમને પટેલો પ્રત્યે એટલું જ વેદના હોય, એટલી જ ભાવના હોય, તો પછી તમે તમારી યુનિવર્સિટી છે તેની અંદર સીધી ભરતી કરાવી દો અથવા તો એમને શિક્ષણ આપો એવી રીતે.
આ મુદ્દાઓ પણ છે કે જે અત્યારે ખૂબ ચર્ચાનો વિષય બન્યો છે, પરંતુ Hardik Patelની એ પ્રતિક્રિયાથી આખે આખા મુદ્દો છે તેની અંદર અને કરસનભાઈ પટેલના એ નિવેદનથી હજુ પણ ઘણા બધા patidar યુવાનો કે જેણે આ આંદોલનની અંદર મુખ્ય ભૂમિકા ભજવી હતી તેમની પ્રતિક્રિયાઓ પણ સામે આવી રહી છે. ત્યારે આવનારા સમયની અંદર આ મુદ્દો ઉગ્ર બને છે કે કેમ એવું તો સમય આવતા જ ખબર પડશે. પણ આ મુદ્દે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. તો આવા જ વધુ સમાચાર માટે આપ જોતા રહો Newz Room Gujarat. નમસ્કાર.